ભાઈબંધના પૈસાનો રોલ કરીને ખાઈ નાખી માણસાની ફેમસ દાળ બાટી.
क्या बात कर रहे हैं?
ગાડી ભાઈબંધને અને હાંકવા વાળો હું તો લઈને આવી ગયા સીધા હરિઓમ. ઉનાળો ચાલુ થઈ ગયો એટલે જમવાનું વાર ખાતા ખાતા એટલે કે બાર મેનુ જોઈને પેલા એક પાપડ મંગાવી દીધો. બીટ્ટુ મળ્યો કોરો પાપડ ખાવાને, મેં એને કંપની આપી દીધી. આને જોઈને મારા દિલને ફેફસા બે બળી ગયા.
भैया मैं तो टूट गया।
આ એક વાટકી પી જાવ એટલે હવારમાં.
अरे हम जहां चलते हैं वो जमीन।
કાકા આવી ગયા બાટી લઈને, 5 બાટી મેં લઈ લીધી. છાસ આવી ગઈ અને હાલો બાટી ભાંગી નાખી. દાળ બાટી ખાવાની મજા ત્યારે આવે જ્યારે દાળમાં કાંઈક દમ હોય. છાસના ગ્લાસ ભાઈબંધને અપાવીને થોડીક સેવા કરી લીધી. બાટીમાં થોડુંક ઘી નખાઈ દીધું. દાળ માટે સ્પેશિયલ થાળીમાં જગ્યા કરી લીધી અને હાલો આવા દ્યો તમ તમારે.
तेजस्वी लोग हैं हमारे।
ભાઈબંધોએ ચરવાનું ચાલુ કર્યું ત્યાં સુધી મને ઓલું ફોલો બટન દબાઈ દ્યો. લાલ ચટણી તમ તમારે તમારી તેવડ પ્રમાણે નાખવાની, નહીતર બીજા દી રહ્યા આપણે ગામડાના દેશી માણા એટલે સમસીમાં મજા નો. એક બાટી એક્સ્ટ્રા મંગાવીને ખાઈ લીધી. અહીંયા સુધી વિડીયો જોયું હોય તો એક હારી કમેન્ટ કરી નાખો. બિલ તો જેનો બર્થડે હોય એ આપે, આપણે તો ખચકાય મુખવાસ ખાઈને ઘરે. અને હા, મજા આવી હોય તો ફોલો બટન દબાઈ દેજો.